નમસ્કાર મિત્રો, આજે આપણે કુળદેવી અથવા કુટુંબના દેવી દેવતાઓ વિશે વાત કરીશું, જે આપણા કુળની રક્ષક અને આશીર્વાદ આપનાર હોય છે. ઘરમાં કુળદેવી અથવા ઘરના દેવી દેવતાઓનું યોગ્ય સ્થાન અને તેમને કેવી રીતે આહ્વાન કરવામાં આવે છે, તેમની ઓળખ કેવી રીતે કરવામાં આવે છે અને કયા મંત્રથી તેમની પૂજા કરવામાં આવે છે, તો મિત્રો, સંપૂર્ણ જાણકારી મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. કુળદેવી અથવા ઘરના દેવી દેવતાઓ કોણ છે? મિત્રો, કુળદેવી અથવા કુલદેવતા અથવા દેવીઓ છે, જે આપણા કુળની પરંપરા, ઇતિહાસ અને સંસ્કૃતિ સાથે સંકળાયેલા છે. તે આપણા કુળના પ્રમુખ દેવતા અને રક્ષક માનવામાં આવે છે. તેમના નામ, સ્વરૂપ, ગુણધર્મો અને કાર્યો વિવિધ સમુદાયો અનુસાર અલગ અલગ હોઈ શકે છે. ઉદાહરણ તરીકે, પરમાર વિક્રમ આદિત્ય, જેમના કુળદેવી હરસિદ્ધિ માતા છે અને હાલમાં પણ તેમના કુળના લોકો હરસિદ્ધિ માતાને કુળદેવી તરીકે પૂજે છે. અને આમ જોવા જઈએ તો કોઈ ચામુંડા માતાની કુળદેવી માને છે, તો કોઈ આશાપુરી માતાની કુળદેવી માને છે, તો કોઈ મહાકાળી માતાની કુળદેવી માને છે, તો કોઈ બહુચર માતાની કુળદેવી પૂજા કરે છે. એટલે કે મિત્રો, અલગ અલગ લોકો અલગ અલગ કુળદેવી છે અને એમાંથી ઘણા લોકો તો એવા પણ હશે કે જેને કુળદેવીની ખબર જ નહીં હોય કે એમના કુળદેવી કોણ છે અને કુળદેવતા કોણ છે. ખાસ જે લોકો પોતાની કુળદેવીને જાણતા નથી કે તેમનું નામ ખબર નથી, તેમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો, તેમને વિડીયોના માધ્યમથી જરૂર જણાવીશું. તો ચાલો મિત્રો, આગળ વાત કરીએ. મિત્રો, ઘરમાં કુળદેવી દેવી અથવા ઘરના દેવી દેવતાનું સ્થાન શું છે? ઘરમાં કુળદેવી કે કુળદેવતાનું સ્થાન અલગ અલગ પરિવાર પ્રમાણે અલગ અલગ હોઈ શકે છે. કેટલાક પરિવારોમાં કુટુંબના દેવતા અથવા કુટુંબના દેવતાની મૂર્તિ અથવા ચિત્ર પૂજા રૂમમાં રાખવામાં આવે છે, જ્યાં અન્ય દેવી દેવતાઓની પણ પૂજા કરવામાં આવે છે. કેટલાક પરિવારોમાં ઘરના દેવી દેવતાને ઘરની બહાર અથવા અલગ રૂમમાં રાખવામાં આવે છે, જ્યાં ફક્ત તેમની પૂજા કરવામાં આવે છે. કેટલાક પરિવારોમાં કુટુંબના, હવે મિત્રો, તમે વિચારતા શું કે કુટુંબના એટલે કયા માતાજી? તો મિત્રો, કુટુંબના દેવતા એટલે આપણા કુળદેવી દેવતાને ઘરમાં રાખવામાં આવતા નથી, પરંતુ તેમનું મંદિર તેમના મૂળ સ્થાન પર છે, જ્યાં તેઓ ખાસ પ્રસંગોએ જાય છે અને તેમની પૂજા કરે છે.
ઉદાહરણ તરીકે જોઈએ તો હરસિદ્ધિ માતાનું મંદિર છે, બહુચર માતાનું મંદિર છે, ચામુંડા માતાનું મંદિર છે, એમ મુખ્ય મંદિરે દર્શન કરવા જવું ખૂબ જ જરૂરી છે. કુળદેવી દેવતા અથવા ઘરના દેવી દેવતાને કેવી રીતે બોલાવવામાં આવે છે? કૌટુંબિક દેવતા અથવા પારિવારિક દેવતાને બોલાવવાની પદ્ધતિ પણ કુટુંબથી કુટુંબમાં અલગ હોઈ શકે છે. કેટલાક પરિવારોમાં કુળદેવી દેવતાને એક વિશેષ મંત્ર, યંત્ર અથવા પદ્ધતિથી બોલાવવામાં આવે છે, જે તેમના પરિવારની પરંપરામાં છે. કેટલાક પરિવારોમાં કુળદેવી અથવા કુટુંબના દેવતાઓનું નામ લઈને તેમની આગળ દીવા, ધૂપ, ફૂલો, નૈવેદ્ય વગેરે અર્પણ કરીને અથવા તેમની આરતી કરીને આહ્વાન કરવામાં આવે છે. કેટલાક પરિવારોમાં કુળદેવી અથવા કુટુંબના દેવતા ફક્ત તેમના મંદિરમાં જ બોલાવવામાં આવે છે, જ્યાં તેમના પૂજારી અથવા સેવક તેમની પૂજા કરે છે. કુળદેવી અથવા કુલદેવતા માટે સિદ્ધ અને શબર મંત્ર. કુળદેવી અથવા કુલદેવતા માટે સિદ્ધ અને શબર મંત્ર. કુળદેવી અથવા કુલદેવતાને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે વિવિધ પ્રકારના સિદ્ધ અને શબર મંત્રોનો જાપ કરવામાં આવે છે. આ મંત્રોના સર્જક ગુરુ ગોરખનાથજી છે, જેઓ નાથ સંપ્રદાયના અગ્રણી યોગી અને શબરી વિદ્યાના નિષ્ણાત છે. આ મંત્રોનો ઉપયોગ વિવિધ હેતુઓ માટે કરી શકાય છે, જેમ કે રોગ નિવારણ, મોહ, આકર્ષણ, ધન, શત્રુઓનો નાશ, કાર્ય સિદ્ધિ, ભૂત પ્રેત બાધાઓ દૂર કરવા વગેરે કરી શકાય છે. આ મંત્રોની સિદ્ધિ માટે વિશેષ પદ્ધતિઓ અને નિયમોનું પાલન કરવું જરૂરી છે. કેટલાક પ્રસિદ્ધ સિદ્ધ અને શબર મંત્રો નીચે મુજબ છે. કુટુંબની દેવી અથવા કુટુંબના દેવતાનો આહ્વાન મંત્ર. ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ એ સૌમ ઓમ નમો ભગવતે સ્વાહા. આ મંત્રની સિદ્ધિ માટે નવરાત્રિ, દુર્ગા પૂજા, દીપાવલી, શિવરાત્રિ કે અન્ય કોઈ શુભ તિથિએ કુળદેવી અથવા કુળદેવતાની પૂજા કરવી જોઈએ અને રક્તપિત્ત અથવા કમળની માળાથી 108 માળા જાપ કરવી જોઈએ. આ મંત્રનો ઉપયોગ કરો. આમ કરવાથી કુટુંબની કુળદેવી કે કુળદેવીનું આહ્વાન થાય છે, તેમની કૃપા પ્રાપ્ત થાય છે, કુટુંબનું રક્ષણ થાય છે, કુટુંબનો વંશ વધે છે, કુટુંબનું નામ રોશન થાય છે અને પરિવારના તમામ સભ્યોને સુખ, સમૃદ્ધિ, આરોગ્ય, શાંતિ અને સમૃદ્ધિ મળે છે. ઘરના દેવી દેવતા અથવા કુળદેવીને બોલાવવા માટે શુભ દિવસ અને સમયની પસંદગી તમારા કુળની પરંપરા અને તેમના સ્વભાવ પર આધારિત છે.
કેટલાક સામાન્ય નિયમોની વાત કરીએ તો કુળદેવી અથવા કુલદેવતાની પૂજા ખાસ કરીને નવરાત્રિ, દીપાવલી, શિવરાત્રિ, જન્માષ્ટમી, વસંત પંચમી જેવા શુભ તહેવારો પર કરવામાં આવે છે. કુળદેવી અથવા કુટુંબના દેવતાની પણ તેમની જન્મ તારીખ, નક્ષત્ર, ચિહ્ન અથવા ગોત્ર અનુસાર પૂજા કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે, જેઓ માં કાલીને પારિવારિક દેવી માને છે તેઓ નવા ચંદ્ર પર તેણીનું આહ્વાન કરી શકે છે. પરિવારના દેવી અથવા કુટુંબના દેવતાની પૂજા સવારે અથવા સાંજે કરવામાં આવે છે. રાહુકાલ, ગુલિક કાલ, યમઘંટા કાલ જેવા અશુભ સમયમાં તેમનું આહ્વાન ન કરવું જોઈએ. પોતાની પસંદગીનો પ્રસાદ, ફૂલ, વસ્ત્રો, આભૂષણો, ધૂપ, દીવા, પ્રસાદ વગેરે કુળદેવી અથવા કુટુંબના દેવતાને અર્પણ કરવા જોઈએ. તમે તમારા કુળના વડીલોને તેમની પસંદગીઓ વિશે પૂછી શકો છો. તો મિત્રો, આ હતી કેટલીક મહત્વપૂર્ણ જાણકારી. મિત્રો, તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી.